હલે, આ ખુરશી આમ મૂકી દે.
કા?
તને મહેમાન જોવા આવે છે, જો કાંઈ આગુડી નો છો ને તો મારી મારીને પાડી દઈશ. હાલ.
બાપા, ઘડીક નથી રહી શકતા?
તને ખબર પડે છે કાંઈ? કેમ છે ભીમભાઈ, સારું ને? આવો આવો. ઈ તો ઠીક, પણ તમારો છોકરો શું કામ કરે છે? આ રહ્યો, જોઈ લ્યો. બેટા, પાણી પીવરાય તો. અરે મહેમાન, પણ આ પાણીની બાટલા હું ભેગા લઈને આવ્યા? એકચ્યુઅલી અમે બિસ્લેરી સિવાય પાણી પીતા જ નથી. આ તમારા કુવાનું પાણી અમને મોડું લાગે. તમે તો બહુ હુવાળા.
હે અંકલ, તમારો છોકરો કેટલું ભણેલો છે?
અરે, એમાં ભણવાનું શું હોય? હાથ પેઢી ખાય તોય ખૂટે એમ નથી, અને બહો વીઘા જમીન છે. બીજું શું જ હોય તમારે? હે, તો તો ભીમભાઈ પાકું જ તે, મારી દીકરી તમારા છોકરાની જ વહુ બનશે. અને આમ જો, મારી છોકરી એકદમ સીધી ગા જેવી છે, એનું ધ્યાન તમારે રાખવું પડશે હો. કાંઈ ઉપાધિ કરતા નહીં, બરોબર? હાલો.
આ ઉભા રહ્યો મહેમાન.
કાં, શું થયું વળી?
આ હું હાડી બાડી મોકલાવાના છે?
આલ્યો, આ લેતા જાવ.
પણ આ રજકાને અમારે શું કરવો છે?
તમારી છોકરી હાટું.
અરે, આની હારે કઈ દીકરી દેવાય? આ તો ગાંડા છે હાવ. ઘડીક મૂંગો નતો રહી શકતો, આ ચોથી વાર છે.